એક વખતની વાત છે. એક વૈજ્ઞાનિકે પ્રયોગ કર્યો. આ પ્રયોગ પાંચ વાંદરા ઉપર કર્યો. પાંચ વાંદરાઓને એક પિંજરામાં પૂરવામાં આવ્યા. તે પિંજરામાં એક સીડી રાખવામાં આવી અને તે સીડીની ઉપર કેળા લટકાવવામાં આવ્યા. પછી પિંજરાને બંધ કરી દીધું. એ વૈજ્ઞાનિકે પછી શું કર્યું? તે વાંદરા સીડીની ઉપર ચડીને કેળા લેવા જાય ત્યાં ઉપરથી ઠંડા પાણીનો વરસાદ કરી દેતા, એટલે વાંદરા ઝડપથી નીચે આવી જતા. આવું એક વાંદરાએ કર્યું તો ઉપરથી પાણી પડ્યું અને વાંદરો તરત નીચે આવી ગયો. ફરીવાર બીજા વાંદરાએ પણ સીડી ઉપર ચડીને કેળા લેવાની કોશિશ કરી, ત્યાં જ ઉપરથી ઠંડુ પાણી પડ્યું. આથી તે વાંદરો નીચે આવી ગયો. વાંદરા જેવા નીચે આવે તરત જ પાણીનો વરસાદ બંધ થઈ જતો. પછી બધા વાંદરાએ વિચાર્યું કે કેળા લેવા જાય ત્યારે જ વરસાદ થાય છે અને નીચે આવે ત્યારે બંધ થઈ જાય છે. આવું વારંવાર થતું હતું. પછી જો કોઈ વાંદરો ઉપર કેળા લેવા જવાની કોશિશ કરતા તો બીજા બધા વાંદરા તેને ખેંચીને નીચે લાવતા, ખૂબ માર મારતા, પીટતા અને નીચે પછાડતા હતા. જો બીજી વાર કોઈ કોશિશ કરતું તો તેની સાથે પણ આવું જ થતું હતું. પછી વૈજ્ઞાનિકે શું કર્યું? તેણે પિંજરામાંથી એક વાંદરાને બહાર કાઢી લીધો અને બીજો વાંદરો અંદર જવા દીધો. હવે તે વાંદરાને ખબર નહોતી કે અહીં શું રમત ચાલે છે. તે વાંદરાને જેવા કેળા દેખાણા તરત જ તેને લેવા માટે સીડી ઉપર ચડવા લાગ્યો. તે વાંદરો કેળા સુધી પહોંચી ગયો ત્યાં બીજા બધા વાંદરાઓએ તે વાંદરાને ખેંચીને નીચે પાડ્યો. ખૂબ માર મારતા, પીટતા અને નીચે પછાડતા. પણ આ વખતે વૈજ્ઞાનિકે પાણીનો વરસાદ ન કર્યો. તે વાંદરાને સમજાતું નહોતું કે મને કેમ મારવામાં આવે છે. તેણે બીજી વાર કોશિશ કરી, પણ ફરીવાર પેલા ચાર વાંદરાઓએ પહેલાં કર્યું હતું એ જ પ્રમાણે કર્યું. તે વાંદરાના મનમાં એવું થઈ ગયું કે સીડી ઉપર જવાની મનાઈ છે, જો સીડી ઉપર ચડશે તો ફરીથી માર પડશે. સીડી ઉપર ચડવાની આવું કેમ થાય છે, કેમ માર પડે છે તે તેને ખબર નહોતી. તેના મનમાં એવું બેસી ગયું કે સીડી ઉપર ચડવાની મનાઈ છે અને બીજાને પણ ચડવા ન દેવા. પછી વૈજ્ઞાનિકે શું કર્યું? પેલા ચાર વાંદરામાંથી એક ફરી એક વાંદરાને બહાર કાઢી લીધો અને બીજાને એક વાંદરો અંદર જવા દીધો. જે નવો વાંદરો આવ્યો હતો તેને કંઈ ખબર નહોતી. તેણે ઉપર કેળા જોઈને સીડી ચડવાની કોશિશ કરી, પણ પેલા ચાર વાંદરાએ તેને પકડીને પાછો ખેંચ્યો, નીચે પછાડ્યો, ખૂબ માર માર્યો. ફરીથી તે વાંદરાએ કોશિશ કરી, ફરીથી તે પ્રમાણે જ માર પડ્યો. પછી તે વાંદરાના મનમાં પણ એવું બેસી ગયું કે સીડી ઉપર ચડવાની મનાઈ છે, સીડી ઉપર ચડવાથી માર પડે. પછી વૈજ્ઞાનિકે પેલા ત્રણ જૂના વાંદરાઓને બહાર કાઢ્યા અને તેની જગ્યાએ બીજા ત્રણ વાંદરાને અંદર મૂક્યા. હવે આ પાંચ વાંદરાઓ નવા હતા. તેને એ ખબર નહોતી કે સીડી ઉપર ચડવાની કેમ મનાઈ છે. તેના મનમાં એવું થઈ ગયું હતું કે સીડી ઉપર ચડવાથી માર પડશે, તો તે પાંચમાંથી કોઈ પણ વાંદરા ઉપર ચડવાની કોશિશ પણ કરતા નથી. ઉપરથી પાણીનો વરસાદ પણ થતો નથી. જો તે બધા વાંદરાનું મન હોત તો સીડી ચડીને ઉપરથી કેળા લઈ આવતા.
અને સાથે બેસીને ખાઈ શકતા હોત. બસ આવું જ આપણી સાથે થાય છે, મનુષ્ય સાથે થાય છે. હજારો વર્ષ પહેલાંના સમયમાં કોઈ રીતિ રિવાજ હોય, કોઈ પ્રથા હોય, તેની પાછળ કોઈ રહસ્ય હોય છે. તે રહસ્ય પૂરું થઈ જાય છે. પછી પણ તે રીતિ રિવાજ, તે પ્રથા ચાલુ જ રહે છે. કોઈનામાં એવી હિંમત હોતી નથી કે આપણે આમ કેમ કરીએ છીએ, શા માટે કરીએ છીએ, તે કરવા પાછળનું કારણ શું છે અને પહેલાંના વખતથી ચાલતું જ આવે છે. હમણાં વાંદરાઓની વાત કરી, તે તો જાનવર છે, પ્રાણી છે, તેને તો ખબર નથી હોતી કે પ્રશ્ન કેમ કરે, પણ આપણે તો મનુષ્ય છીએ, આપણને તો ખબર છે કે પ્રશ્ન કેમ કરાય. તો આપણે પ્રશ્ન ન કરીએ તો આપણા અને જાનવરમાં શું ફરક છે? વિચારો. Thank you. હવેથી આપણે પ્રશ્ન કરીશું કે આ રીતિ રિવાજ પ્રથાની પાછળનું શું કારણ છે, પછી જ તે પ્રમાણે કરીશું.